બોલીએ શ્રી અંબે માત કી જય, આરાસુરવાળી માત કી જય. અલબેલી મતવાલી મૈયા, અલબેલી મતવાલી મૈયા, ગરબે રમવા આવો ને. દર્શન કરવા તલસે હૈયું, દર્શન કરવા તલસે હૈયું, ગરબા રમવા આવો ને. જે દિન ચાચર ચોકે દીઠા તે દિન મારું મન મોયું. દર્શન દેવા દીન દયાળી, દર્શન દેવા દીન દયાળી, ગરબે રમવા આવો ને. અલબેલી મતવાલી મૈયા, અલબેલી મતવાલી મૈયા, ગરબે રમવા આવો ને. સોળે સજી શણગાર માળી, ગરબે રમવા આવો ને. સોળ સજી શણગાર માળી, ગરબે રમવા આવો ને. ઓઢી કસુંબલ ચુંદડી મૈયા, ઓઢી કસુંબલ ચુંદડી મૈયા, ગરબે રમવા આવો ને. અલબેલી મતવાલી મૈયા, અલબેલી મતવાલી મૈયા, ગરબે રમવા આવો ને. એકલડા ન આવો માળી, ચોસઠ બેનું સાથે લઈ. એકલડા ન આવો માળી, ચોસઠ બેનું સાથે લઈ. સૈયરોનો સાથ માળી, સૈયરોનો સાથ માળી, ગરબે રમવા આવો ને. અંતરનું આમંત્રણ આપું પૂર્ણિમાની રાત લડી. અંતરનું આમંત્રણ આપું પૂર્ણિમાની રાત લડી. મહેર કરીને મેવલડા, તું મહેર કરીને મેવલડા, મારે ગરબે રમવા આવો ને. અલબેલી મતવાલી મૈયા, અલબેલી મતવાલી મૈયા, ગરબે રમવા આવો ને. દર્શન કરવા તલસે હૈયું, દર્શન કરવા તલસે હૈયું, ગરબે રમવા આવો ને. બોલીએ શ્રી અંબે માત કી જય. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્રયંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.